વાત કરીએ સુરત જિલ્લામાં મેઘરાજાની તોફાની ઇનિંગ છે. બારડોલી, મહુવા, પલસાણા તાલુકો પ્રભાવિત થયો છે. માણેકપુર ગામે પ્રાથમિક શાળા બેટમાં ફેરવાઈ. માણેકપુર ગામે સ્કૂલમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. સ્કૂલમાં પાણી ભરાઈ જતા શાળાઓમાં પણ રજા આપી દેવામાં આવી છે. આ પાણી ક્યારે ઓસરશે તેને લઈને તંત્ર દ્વારા કોઈ જવાબદારી નથી લેવામાં આવતી, ના કોઈ જવાબ આપવામાં આવે છે. બારડોલી પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે.
સુરત જિલ્લાની અંદરમાં છેલ્લા ત્રણ દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને લોકો જે છે તે ત્રાહિમાન પોકારી ચૂક્યા છે. વાત કરીશું બારડોલી તાલુકાની, તો બારડોલી તાલુકાના માણેકપુર ગામે આવેલી જિલ્લા પંચાયત પ્રાથમિક શાળાની અંદરમાં વરસાદી પાણી ભરાવાના કારણે આજે શિક્ષણ કાર્ય ખોરવાયું છે. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો છે બારડોલી તાલુકાના માણેકપુર ગામની પ્રાથમિક શાળાના, કે જ્યાં આજે વહેલી સવારે ધોધમાર વરસાદના કારણે જે વરસાદી પાણી છે શાળાની અંદરમાં ભરાઈ ચૂક્યા છે, જેથી લઈને જે બાળકો છે એ બાળકોનું શિક્ષણ કાર્ય આજે ખોરવાયું છે. શિક્ષકો દ્વારા વરસાદના પાણી ભરાવાના કારણે શાળાની અંદરમાં હાલ રજા આપી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો જે બાળકો છે એ વહેલી સવારથી જે તૈયાર થઈને શાળાએ આવ્યા હતા, પરંતુ પાણી ભરાઈ જવાના કારણે આજે બાળકોને રજા આપવામાં આવી છે, જેથી લઈને આજે બાળકોનું શિક્ષણ કાર્ય ખોરવાયું છે. બારડોલીની અંદરમાં ચોવીસ કલાકની અંદરમાં સાડા નવ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે મહુવા અને પલસાણાની અંદરમાં સાત ઇંચ જેટલો વરસાદ વરસવાના કારણે જનજીવન જે છે તે અસ્તવ્યસ્ત થયું છે. યાસિર કાગઝી, SandeshNews, બારડોલી.